Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Patan FPS સંચાલકોની હડતાળની ચીમકી, પડતર માંગણી મુદ્દે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. 1 નવેમ્બરથી અનાજ વિતરણ બંધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. પાટણ જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓને ન સંતોષતા 1 નવેમ્બરથી અનાજ વિતરણ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. બુધવારે સંચાલકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરીને સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. પાટણ જિલ્લા FPS એસોસિએશને પુરવઠા મંત્રી સહિતના અધિકારીઓને વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણીઓ અંગે વારંવાર રજૂઆતો કરી છે. તેમની મુખ્ય માંગણીઓમાં કમિશનમાં વધારો, પ્રોફાઇલમાં તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટથી બે બિલ અને સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તેમજ વહીવટી પ્રશ્નોનું નિરાકરણ સામેલ છે. એસોસિએશને જણાવ્યું છે કે જો તેમની પડતર માંગણીઓનું તત્કાલિક નિરાકરણ નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. આ અંતર્ગત તેઓ નવેમ્બર માસના જથ્થાના ચલણ ભરશે નહીં અને 1 નવેમ્બરથી અનાજ વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહી અસહકાર આંદોલન શરૂ કરશે. પાટણ જિલ્લા FPS એસોસિએશનના પ્રમુખ તળજાભાઈ એલ દેસાઈએ જણાવ્યું હતું કે જિલ્લાની કુલ 504 દુકાનોના સંચાલકો આ આંદોલનમાં જોડાયા છે. અત્યાર સુધી એક પણ દુકાનદારે નવેમ્બર માસ માટે ચલણ જનરેટ કર્યું નથી અને તેઓ તેમ કરવાના પણ નથી. આવેદનપત્ર સુપરત કરતી વખતે જિલ્લા પ્રમુખ સહિત સસ્તા અનાજની દુકાનના અનેક સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. જેનિસ પટેલ, પાટણ.
જિલ્લાના તમામ વ્યાજબી ભાવ દુકાનદાર એસોસિએશન 1 નવેમ્બરથી અમારી 1થી 20 માગણીઓ હોય, જ્યાં સુધી અમારી માગણીઓ સરકાર સંતોષશે નહીં ત્યાં સુધી અમે ચલણ જનરેટ કરવાના નથી કે ચલણના પૈસા ભરવાના નથી કે ગોડાઉનનો માલ ઉતારવાના નથી કે અમે વિતરણ કરવાના નથી. અમારી ઘટ, અમારું કમિશન, ખોટા પરિપત્રો, જ્યાં સુધી અમારી માગણીઓનું સંતોષાશે, સર્વ માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ હડતાલ પાછી ખેંચવાના નથી. અને સરકાર જોડે પણ અમે અપેક્ષા રાખીએ કે અમારી સાચી અને હકની માગણીઓ હોય, અમે તત્પર્ય માગણી અમારી સરકાર સ્વીકારે એવી પણ અમે આશા રાખીએ.
સરસ્વતી તાલુકાના કેટલા સસ્તા અનાજની દુકાન સંચાલકો?
પાટણ જિલ્લાના
પાટણ જિલ્લાનું બોલો.
જિલ્લાના કેટલા?
504 દુકાનદારો પાટણ જિલ્લાના છે અને આ બધા
એ બધા જોડાશે તમારી જોડે?
બધા બધા બધા.
બધા હડતાલ ઉપર જ જોડાયેલા છે.
આજ દિન સુધી હજુ એકે દુકાનદારે ચલણ જનરેટ કરેલું નથી.
એ ચલણ જનરેટ કરેલું નથી એમ અને કરવાના પણ નથી એમ.
ખાસ મહત્વની માંગણીઓ કઈ છે તમારે?
અમારી કમિશન વધારવા છે. એક સલાહકાર સમિતિનો જે પત્ર ખોટો થયો છે એ નાબૂદ કરવાનો, બીજો અમારી ઘટ, બીજો હયાતીમાં અમારી વારસાઈ ઈ પ્રોફાઇલમાં અમારી હયાતીમાં.